શ્રમ આ જે ત્રણેય બ્રાન્ચો છે, આ ત્રણેય બ્રાન્ચો વતી અહીંયા શતાબ્દી મહોત્સવ આપણે ઉજવી રહ્યા છે. શતાબ્દી મહોત્સવ ઉજવવાની સાથે સાથે લોકસેવા માટે આ બેંક જે છે સહકારી બેંક છે, ડિસ્ટ્રિક્ટ બેંક છે, તો લોકોના માટે અને સૌનો સાથ સૌના વિકાસ માટેની આ બેંક છે અને આ ગ્રામીણ બેંક છે. અને આના કારણે આખું વર્ષ આજે આ સેવાકીય વર્ષ બેંક ઉજવી જઈ રહ્યું છે. ત્યારે આજે એના અનુસંધાને આપણે શું ભેગા થયા છે, કેમ્પનું આયોજન કર્યું છે. એમાં આંખ, કાન અને બ્લડનું ટેસ્ટિંગ થશે. એ અહીંયા એનું ટેસ્ટિંગ કરીને તરત જો આંખના ચશ્મા છે તરત જ આપવામાં આવશે અને બીજા બધા રિપોર્ટો સાંજે અથવા કાલે જે તે વ્યક્તિ તપાસ કરશે અને ઘરે પહોંચશે. તો આવા કાર્યક્રમની અંદર ઉપસ્થિત શ્રદ્ધેય મંચ અને સામે મારા વિસ્તારના વડીલો, ભાઈઓ, બહેનો અને માતાઓ, જ્યારે આવા કેમ્પનું આયોજન થતું હોય ત્યારે આવા કેમ્પનું આયોજન કેમ થાય છે તે લોકોની ઉત્સુકતા હોય છે. તો આ બેંકની સ્થાપના 1925ની અંદર થઈ અને આજે 100 વર્ષ પૂરા થયા. ત્યારે આ 100 વર્ષની અંદર જે તે સ્થાપના કરી તેઓ આના પહેલાં 15 જેટલા ચેરમેન હતા, તેઓ ત્યારે આની અંદર ખૂબ મહેનત કરી અને આ બેંકની એક શાખાની અંદરથી આજે 250 શાખા જેટલી અમદાવાદ જિલ્લાની અંદર થઈ છે અને આજે નફો કરતી બેંક થઈ છે. આ બેંકની અંદર વચ્ચે એક એવો કાળ આવ્યો કે જે 89, 90થી 99 સુધી આ બેંક વીક બેંક જાહેર થઈ અને બેંક બંધ થાય એવી પરિસ્થિતિ હતી. એ વખતે આપણા સાંસદ અમિતભાઈ શાહ તે વખતે સરખેજ મત વિસ્તાર હતો, તેના ધારાસભ્ય હતા. તેઓએ નક્કી કર્યું કે આ બેંકને જીવતી કરવી છે અને આના અનુસંધાને તેઓ ચેરમેન બન્યા અને જે સંકલ્પ સાથે આ બેંકના ચેરમેન બન્યા ત્યારબાદ તેમની કુશળ વહીવટ, કુશળ બુદ્ધિ અને વેપારિક આવડતના કારણે આ બેંક જે 20 કરોડનો લોસ કર્યો હતો તે ઉપર લાવી એક જ વર્ષની અંદર 6.5 કરોડનો બીજો પ્રોફિટ કરીને પહેલા જ વર્ષે ડિવિડન્ડ તેમને આપ્યો. ત્યારબાદ સરકારની અંદર તેઓ ગૃહપ્રધાન બન્યા ત્યારે બેંકનો ચાર્જ અજયભાઈને આપ્યો, અત્યારે જેઓ ચેરમેન છે. ત્યારબાદ આ બેંકને આખા ગુજરાત સિવાય આખા દેશની અંદર એક બ્રાન્ડ તરીકે ઉપસ્થિત કરી, એક બ્રાન્ડ તરીકે માન્યતા આપી અને તેમને આ બેંકને ખૂબ જ વેગ આપ્યો અને એની સાથે સાથે 10,000 કરોડથી પણ વધારે ડિપોઝિટો તેમના શાસનકાળની અંદર આ બેંકની અંદર આવી. 6,500 કરોડનો ધંધો બેંકે કર્યો અને 15,000 કરોડનું ટર્ન ઓવર કર્યું અને આ બેંકને એ ગ્રેડની અંદર લાયા, બેંકને નફો કરતો કર્યા, 0 NPA લાયા. અને આજે આ બેંકની અંદર કોઈ અણઘડ ચેરમેન બેસાડો તો આ બેંકને વીક બેંક જાહેર કરતા કરતા 25 વર્ષ નીકળે એ પ્રકારનું આયોજન તેમને કર્યું. તો આજે તેમના માટે, માનનીય અમિતભાઈ માટે આપણે તાલીઓ તેમને વધાવી લઈશું. આ કાર્યક્રમની અંદર વધુ ને વધુ આપણી સોસાયટીની અંદર જેને પણ લાભ લેવો હોય, અહીંયાથી જે ભાઈ બહેનો જાય અને ત્યાં પણ પ્રચાર પ્રસાર કરી અને 2:30 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. તો મોટી સંખ્યાની અંદર આની અંદર જોડાઈ અને નિદાન કેમ્પની અંદર પોતાનું નિદાન કરાવે એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.